નમસ્તે, જય શ્રી રામ. હનુમાન પરાક્રમ ગાથા સુંદરકાંડ શૃંખલાનું તૃતીય સોપાન લઈને હું નીતિન ભટ્ટ આપ સૌ સમક્ષ ઉપસ્થિત થયો છું. પ્રથમ સોપાનમાં આપણે સુંદરકાંડ વિશે અને એના મહત્ત્વ વિશે વાત કરી. કિષ્કિંધા કાંડની ચોપાઈથી સુંદરકાંડ પઠનની શરૂઆત કરી અને દ્વિતીય સોપાનમાં આપણે જોયું કે hanumanji સમુદ્ર કિનારેથી છલાંગ મારી ને રસ્તામાં આવેલા બધા વિઘ્નો દૂર કરીને સમુદ્ર પાર કરીને લંકામાં પ્રવેશ કરે છે. આવો રામચરિત માનસના પંચમ સોપાન સુંદરકાંડના ગુજરાતી રૂપાંતરણને આગળ વધાવીએ. મંદિર મંદિર પ્રતિ કરી શોધા, દેખે જહ તહ અગણિત જોધા, ગયઉ દશાનન મંદિર માહી, અતિ વિચિત્ર કહી જાત સોનાહી. તેમણે એક એક કરીને બધા જ મહેલમાં તપાસ કરી, ત્યાં એમને યોદ્ધાઓ રહેતા મળ્યા. પછી તેઓ રાવણ રાવણના મહેલમાં ગયા, જેનું વર્ણન ન થઈ શકાય એટલું વિચિત્ર એ મહેલ હતું. શયન કિયે દેખા કપિતેહી, મંદિર મહુ ન દિખી વૈદેહી, ભવન એક પુની દિખી સુહાવા, હરિમંદિર તહ ભિન્ન બનાવા. મહેલમાં રાવણ નિંદ્રાધીન હતો. ત્યાં એમણે સીતાજીની ભાળ મેળવવાનો પ્રયત્ન કર્યો, પણ એમને સીતાજી જણાયા નહીં. પછી એમણે એક સુંદર ભવન નજરે પડ્યું. એ મહેલમાં ભગવાનનું મંદિર પણ હતું. રામાયુધ અંકિત ગ્રહ શોભા બરની ન જાઈ, રામાયુધ અંકિત ગૃહ શોભા બરની ન જાઈ, નવ તુલસી કા વૃંદ તહ દેખી હરસ કપિરાઈ. એ મહેલમાં ધનુષ્ય અને બાણ અંકિત કરેલા હતા, જેની શોભા અવર્ણનીય હતી. ત્યાં નવપલ્લવિત તુલસીના વૃંદ જોઈને કપિરાજ hanuman હર્ષિત થયા. લંકા નિશિચર નિકરી નિવાસા, ઈહા કહા સજ્જન કર બાસા. મન મહુ તરક કરે કપિ લાગા, તેહી સમય વિભીષણુ જાગા. આ બધું જોઈને hanumanji વિચાર કરવા લાગ્યા કે લંકા તો રાક્ષસ કુળની નિવાસ ભૂમિ છે, અહીં સત્પુરુષોનું સ્થાન ક્યાંથી હોય? hanumanji આમ વિચારી રહ્યા હતા ત્યારે જ વિભીષણની આંખ ખુલી. રામ રામ તહી સુમરીન કિન્હા, હૃદય હરસ કપિ સજ્જન ચિન્હા, ઐસન સઠી કરે હું પહેચાની, સાધુ તે હોઈ નકાર જહાની. અને જાગતાની સાથે જાણે રામ રામ એવો ઉદ્ગાર કર્યો. એટલે hanumanjiને લાગ્યું કે આ કોઈ સત્પુરુષ લાગે છે, અને એ જાણીને એમને આનંદ થયો. hanumanjiએ વિચાર કર્યો કે આમની સાથે જરૂર મુલાકાત કરવી જોઈએ.
કેમ કે સત્પુરુષોના હાથે ક્યારેય કોમમાં કોઈ કામમાં હાનિ નથી થતી હોતી. વિપ્ર રૂપ ધરી વચન સુનાય, સુનત વિભીષણ ઉઠી તહ આય, કરી પ્રણામ પૂછી કુશલાઈ, વિપ્ર કહું નિજ કથા બુજાઈ. પછી hanumanji બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને વાત કરી અને એમની વાત સાંભળીને વિભીષણ એમની પાસે આવ્યા, પ્રણામ કર્યા, ખબર અંતર પૂછ્યા અને બોલ્યા કે હે બ્રાહ્મણ દેવતા, તમારી જે પણ વાત હોય તે મને જણાવો. કે તુમરી દાસન મહ કોઈ, મોરે હૃદય પ્રીતિ અતિ હોઈ. કે તુમરી રામ મું દીનું અનુરાગી, આયહુ મોહી કરન બળભાગી. વિભીષણે કહ્યું કે તમે તો ભગવંત તો નથી, કેમ કે તમને જોઈને મારા મનમાં તમારા માટે બહુ જ પ્રેમ ઉત્પન્ન થઈ રહ્યો છે, કે પછી મને ઉપકૃત કરવા માટે ભક્ત પર અનુરાગ રાખનાર આપ સાક્ષાત દીનબંધુ તો નથી પધાર્યા ને? તબ હનુમંત કહી સબ રામ કથા નિજ નામ, સુનત જુગલ તન પુલક મન, મગન સુમીરી ગુણગ્રામ. વિભીષણના આ વચન સાંભળીને hanumanjiએ પ્રભુ રામ શ્રી રામની વનવાસથી લઈને સીતાહરણ સુધીની વાત કહી, પોતાની ઓળખાણ પણ આપી. એકમેકની આ વાત સાંભળીને બંને રોમાંચિત થઈ ગયા અને શ્રી રામચંદ્રનું સ્મરણ કરીને આનંદિત થઈ ગયા. સુનહુ પવન સુત રહની હમારી, જીમી દસન નહીં બહુ જીભ બિચારી. તાત કબહુ મોહિ જાની અનાથા, કરિયહી કૃપા ભાનુકુલનાથા. વિભૂષણ કહેવા લાગ્યા કે hanumanji, હું હવે મારી સ્થિતિ તમને શું કહું કે જેમ દાંતની વચ્ચે બિચારી જીભ રહે, બસ એ જ રીતે હું આ રાક્ષસોની વચ્ચે રહું છું. હે પ્રિયજન, સૂર્યવંશના નાથ મુજ અનાથ પર ક્યારે કૃપા કરશે? તામસ તનુ કછુ સાધન નાહી, પ્રીતન પદ સરોજ મન માહી. અબ મોહી બા ભરોસ હનુમંતા, બિનુ હરિ કૃપા મિલહી નહીં સંતા. આમ તો પ્રભુ કૃપા કરે એવા કોઈ કારણો મારી પાસે નથી, કેમ કે મારો દેહ તો રાક્ષસનો છે અને પ્રભુના ચરણ કમલોમાં મારા મનની પ્રીતિ પણ નથી. પરંતુ એ hanumanji, હવે મને દ્રઢ વિશ્વાસ છે કે ભગવાન મારા પર કૃપા અવશ્ય કરશે, કેમ કે ભગવાનની કૃપા વિના સત્પુરુષોનો સંગ થતો નથી. જો રઘુબીર અનુગ્રહ કિન્હા, તો તુમહ મોહિ દરસુ કટી દેનહા. સુનહુ વિભીષણ પ્રભુ કઈ રીતિ, કરહી સદા સેવક પર પ્રીતિ.
રામચંદ્રજીની કૃપાના ફળ સ્વરૂપે જ તમે મને દર્શન આપ્યા છે. એટલે hanumanjiએ કહ્યું કે વિભીષણ, પ્રભુની આ રીત છે કે તેઓ સેવક પર સદા પરમ પ્રીતિ કરતા રહે છે. કહું કવન મેં પરમ કુલીના, કપિ ચંચલ સબહી વિધિ હીના, પરાત લઈ જો નામ હમારા, તેહી દિન તાહી ન મિલે આહારા. અસમય અધમ સખા સુનુ મોહી પર રઘુબીર, કિન્હી કૃપા સુમીરી ગુણ ભરે બિલોચન નીર. હે મિત્ર સાંભળો, હું તો વાનર કુળમાં જન્મ્યો છું. વાનર બહુ ચંચળ હોય છે અને એમ કહેવાય છે કે જો સવારમાં અમારું નામ લઈ લો તો દિવસભર ભોજન મળતું નથી. અને છતાં પણ પ્રભુએ કૃપા કરી છે તો આપ તો બધા જ પ્રકારથી ઉત્તમ છો. આપ પર કૃપા કરે પ્રભુ, એમાં કંઈ મોટી વાત નથી. જાનત હું અસ સ્વામી બિસારી, ફિર હિ તે કાહે ન હોહી દુખારી. એહી વિધિ કહત રામ ગુણ ગ્રામા, પાવા અનિર્વાચ્ય વિશ્રામા. જે મનુષ્ય જાણે છે કે તેણે પોતાના સ્વામીને છોડી દીધા છે, એ દુઃખી કેમ ના થાય? આ રીતે શ્રી રામજીના પરમ પવિત્ર અને કાન અને મનને સુખ આપનારા ગુણો વિશે વાત કરતા કરતા hanumanjiએ પોતાની વાતમાંથી વિશ્રામ લીધું. પુનિ સબ કથા વિભીષણ કહી, જેહી વિધિ જનક સુતા તહીં રહી. તબ હનુમંત કહા સુનો ભ્રાતા, દેખી ચહું જાનકી માતા. જુગુતિ વિભીષણ સકલ સુનાઈ, ચલેઉ પવન સુતા વિદા કરાઈ. કરી સોઈ રૂપ ગહી પુનિ તહવા, બન અશોક સીતા રહ જહવા. ત્યારબાદ વિભીષણે સીતાજી કઈ જગ્યાએ અને કઈ સ્થિતિમાં છે એની વાત કરી. ત્યારે hanumanjiએ વિભીષણને કહ્યું કે હે ભ્રાતા, હું સીતા માતાને જોવા માંગુ છું, એ માટે મને ઉપાય બતાવો. વિભીષણે અશોક વાટિકા અને ત્યાંની બધી વ્યવસ્થા વિશે માહિતી આપી. પછી hanumanji ત્યાંથી વિદાય લઈને સૂક્ષ્મ રૂપે મા સીતાજી અશોક વાટિકામાં રહેતા હતા ત્યાં ગયા. દેખી મનહી મહુ કિન્ન પ્રણામા, બેઠે પીટી જાતની સિજામા. કૃશ તનુ શિશી જટા એક બેની, જપતિ હૃદય રઘુપતિ ગુણ શ્રેણી. hanumanjiએ મા સીતાના દર્શન કર્યા અને મનોમન પ્રણામ કર્યા. રાત્રિનો એક પ્રહર પૂરો થઈ ગયો. hanumanjiએ જોયું કે મા સીતાનું શરીર કૃશકાય થઈ ગયું હતું. માથા પર લટોની વેણી બાંધેલી હતી અને તેઓ પ્રભુ શ્રી રામનો જાપ કરી રહ્યા હતા. નિજ પદ નયન જીય દિય મન રામ પદ કમલ લીન, પરમ દુખી ભા પવન સૂત દેખી જાનકી. તેમની નજર પોતાના પગ પર હતી ત્યારે મન તો રામના ચરણમાં લીન થઈ ગયેલું હતું.
મા સીતાની આવી દશા જોઈને hanumanjiને દુઃખ થયું. તરુ પલ્લવ મહ રહા લુકાઈ, કરઈ વિચાર કરઉં કા ભાઈ. તેહી અવસર રાવણ તહું આવા, સંગ નારી બહુ કીએ બનાવા. વૃક્ષના પર્ણની આડસ લઈને hanumanji શું કરવું એનો વિચાર કરતા હતા. એ જ સમયે બહુ બધી સ્ત્રીઓને સાથે લઈને રાવણ ત્યાં આવ્યો અને એમની સાથે જે સ્ત્રીઓ હતી એણે મોંઘા વસ્ત્રો અને આભૂષણો પહેર્યા હતા. બહુવિધિ ખલ સીતહી સમુઝાવા, સામ દાન ભય ભય ભેદ દેખાવા. કહ રાવનુ સુનુ સુખમુખી સયાની, મંદોદરી આદિ સબરાની. તવ અનુચરી કરઉં પન મોરા, એક બાર બિલોકુ મમ ઓરા. તૃણધરી ઓટી કહતી બૈદેહી, સુમિરી અવધપતિ પરમ સ્નેહી. એ દુષ્ટ મા સીતાને સામ દામ ભય અને ભેદ એમ અનેકો પ્રકારે સમજાવવા પ્રયત્ન કરવા લાગ્યો અને કહેવા લાગ્યું કે હે સુમુખી, જો તું એકવાર મારી તરફ જોઈ લે તો આ મંદોદરી સહિત મારી જે અન્ય રાણીઓ છે ને એને તારી દાસી બનાવી દઈશ. રાવણના વચન સાંભળીને પોતાની અને રાવણની વચ્ચે એક નાની ડાળીથી મુખ ઢાંકીને અવધપતિ શ્રી રામનું મનમાં સ્મરણ કરીને મા સીતાએ રાવણને કહ્યું કે સુન દસમુખ ખદ્યોત પ્રકાશા, કબહુ કી નલિની કરઈ વિકાસા. અસમન સમુજુ સહતી જાનકી, ખલ સુરી નહીં રઘુબીર બાનકી. હે દશાનન, આગિયાના પ્રકાશથી કમલીની કદાપી ખીલતી નથી, એ તો સૂર્ય પ્રકાશથી જ ખીલી ઉઠે છે. એટલે કે રાવણ આગિયો છે અને પ્રભુ શ્રી રામ સૂર્ય છે. પછી સીતાજીએ રાવણને કહ્યું કે હે દુષ્ટ, તને હજુ પ્રભુ શ્રી રામના બાણની તાકાતની ખબર નથી, તું ભૂલી ગયો છે. સઠ સુને હરિ આને હી મોહી, અવંધ અધમ નિર્લજ્જ લાજ નહીં તોહી. અરે નિર્લજ્જ, પ્રભુ શ્રી રામની ગેરહાજરીમાં તું મને અહીં લઈ આવ્યો, તને કોઈ શરમ પણ ના આવી? આપહુ સુની ખદ્યોત સમ રામહી ભાનુ સમાન, પરુષ બચન સુની કાઢી અસી બોલી અતિ ખિસિયાન. મા સીતાએ પોતાને આગીઓ અને પ્રભુ શ્રી રામને સૂર્ય સમાન ગણાય. આ સાંભળીને રાવણ બહુ ક્રોધિત થઈ ગયો અને તલવાર હાથમાં લઈને કહેવા લાગ્યો કે સીતા તય મમ કૃત અપમાના, કટી હઉં તવ શિર કઠિન કૃપાના, નાહી ત સપદી માનુ મમ બાની, સુમુખી હોતી ન ત જીવન હાનિ. હે સીતા, તે મારું અપમાન કર્યું છે, એટલે આ ખડગ વડે હું તારું મસ્તક ઉડાવી દઈશ. કાં તો તું મારું કહ્યું માની જા અથવા મરવા માટે તૈયાર થઈ જા. શ્યામ સરોજ દામ સમ સુંદર, પ્રભુ ભજુ કરિહર કમ દસ કંદર, સો ભુજ કંઠ કી તય અસી ઘોરા, સુન સઠ અસ પ્રવાન પન મોરા. માં સીતાજી કહેવા લાગ્યા કે હે મૂર્ખ, મેં એવું પ્રણ લીધું છે કે કાં તો આ કંઠ પર શ્યામ કમળોની માળા સમાન સુંદર અને હાથીઓના સૂંઢ સમાન પ્રભુ શ્રી રામની ભુજાઓ રહેશે, અથવા તો તારું આ મહાઘોર ખડગ રહેશે. ચંદ્રહાસ હરુ મમ પરિતાપમ, રઘુપતિ બિરહ અનલ સંજાતમ, શીતલ નિશિત બહસી બર ભોરા ધારા, કહ સીતા હરુ મમ દુઃખહારા. મા સીતા એ તલવારને સંબોધીને કહેવા લાગે કે હે તલવાર, તું મારું મસ્તક ઉડાવી દે અને રામચંદ્રજીના વિરહના અગ્નિથી હું જે અત્યારે સંતપ્ત થઈ રહ્યો છું, તારી આ શીતળ ધારથી મારા આ દુઃખને દૂર કર. સુનત બચન પુનિ મારન ધાવા, મય તનયા કહી નીતિશ બુઝાવા, કહે સી સકલ નિશી ચરીન બોલાઈ, સીતહી બહુવિધિ ત્રાસ હો જાય. સીતાજીના આવા વચન સાંભળીને રાવણ મા સીતાને મારવા માટે દોડ્યો. ત્યારે મંદોદરીએ રાવણને નીતિ વિષયક વચનો યાદ કરાવી રાવણને સમજાવ્યો. એટલે રાવણે સીતાજીની રક્ષા કરી રહેલી રાક્ષસીઓને કહ્યું કે તમે સીતાજીને બહુ જ ત્રાસ આપો. અને પછી કહેવા લાગ્યું, માસ દિવસ મહુ કહા ન માના, તો મેં માર બી કાઢી કૃપાના. અને કહેજો કે એક મહિનામાં મારી આ વાત નહીં માને તો હું ચોક્કસપણે એની હત્યા કરી દઈશ. ભવન ગયઉ દસકંદર, ઇહાં પિશાચિની વૃંદ, સીતહી ત્રાસ દિખાવહી, ધરહી રૂપ બહુમંદ. જેવો રાવણ ત્યાંથી ગયો એની સાથે જ બધી રાક્ષસીઓએ અનેક પ્રકારના ભયંકર રૂપ ધારણ કરીને મા સીતાજીને ડરાવવા લાગ્યા. ત્રિજટા નામ રાક્ષસી એકા, રામચરણ રતિ નિપુણ વિવેકા, સબ નહીં બોલી સુનાઈ સી સપના, સીતહિ સેઈ કરહુ હિત અપના. આ બધી રાક્ષસીઓમાં ત્રિજટા નામની એક રાક્ષસી કે જે રામજીની પરમ ભક્ત, નિપુણ અને વિવેકી હતી, એણે બધી રાક્ષસીઓને એને જે સ્વપ્ન આવ્યું હતું એની વાત કરી અને કહ્યું કે સીતાજીની સેવા કરવામાં જ આપણા સૌની ભલાઈ છે. અને શું કહ્યું એમણે સપનામાં? શું જોયું કે સપને બાનર લંકા જારી, જાતુધાન સેના સબ મારી, ખર આરૂઢ નગન દસ સીસા, મુંડિત શિર ખંડિત ભુજ બીસા, એહી વિધિ સો દક્ષિણી દિશા જાઈ, લંકા મનહુ વિભીષણ પાઈ, નગર ફિરી રઘુવીર દુહાઈ, તબુ પ્રિભ તબ પ્રભુ સીતા બોલ પઢાઈ. મેં સ્વપ્નમાં એવું જોયું કે એક વાનરે લંકા નગરીને આગ લગાવી દીધી અને રાક્ષસોની સંપૂર્ણ સેનાને ખત્મ કરી નાખી. વીસ ભુજાઓ અને મસ્તક ખંડિત થયેલા રાવણને ગધેડા પર બેસીને દક્ષિણ દિશા તરફ જતો જોયો. અને મેં એમ પણ જોયું કે વિભીષણને લંકાનું રાજ્ય મળી ગયું છે અને સમગ્ર લંકા નગરીમાં પ્રભુ શ્રી રામનો જય જયકાર થઈ ગયો છે અને પ્રભુ શ્રી રામે મા સીતાને પોતાની પાસે બોલાવવા માટે આમંત્રણ પાઠવ્યું છે. યહ સપના મેં કહું પુકારી, હોય સત્ય ગયે દિન ચારી, તાસુ બન સુની તે સબ ડરી, જનક સુતા કે ચરણ નહીં પરી. ત્રિજટાએ વિચાર કીધું કે હું બહુ વિચારીને કહું છું અને મને ખાતરી છે કે ચાર દિવસમાં આ સ્વપ્ન સત્ય થઈ જશે. ત્રિજટાની વાત સાંભળવાની રાક્ષસીઓ ડરી ગઈ અને મા સીતાના ચરણમાં પડી ગઈ. જહ તહ ગઈ સકલ તબ સીતા કર મન સોચ, માસ દિવસ વીતે મોહી મારહી નિશિચર પોચ. ત્રીજા ત્રિજટાસન બોલી કર જોરી, માતુ વિપતિ સંગીની તય મોરી. તજો દેહ કરુ બેગી ઉપાઈ, દુસહ બિરહી સબ નહીં સહી જાય. પછી બધી રાક્ષસીઓ ત્યાંથી જતી રહી. ત્યારે સીતાજી વિચાર કરવા લાગ્યા કે એક મહિના પછી તો આ રાવણ મને મારી નાખશે. એટલે સીતાજીએ હાથ જોડીને ત્રિજટાને કહ્યું કે હે માતા, તમે જ આ વિપત્તિની ઘડીમાં મારા સાથી છો, જલ્દી કંઈક ઉપાય કરો, નહીં તો હું આ મારો દેહ ત્યાગ કરી રહ્યું છું.
આ દુઃખદ વિરહનું દુઃખ હવે સહન નથી થતું. આની કાઠ રચુ ચિતા બનાઈ, માતુ અનલ પુની દેહી લગાઈ, સત્ય કરહી મમ પ્રીતિ સયાની, સુને કો શ્રાવણ સુર સમબાની. હે માતા, હવે તમે જલ્દી કાષ્ઠ એકઠા કરીને મારા માટે એક ચિતા તૈયાર કરીને મને એમાં બેસાડીને આગ લગાડી દો. ત્રિજટાએ મા સીતાના આવા સૂર જેવા ભયાનક વાક્યો સાંભળ્યા અને માતાને સાંત્વના આપવા લાગ્યા કે સુનત બચન બત કહી સમુજાઈસી, પ્રભુ પ્રતાપ બલ સુજસુ સુનાયસી, નિશી ન અનલ મિલી સુનુ સુકુમારી, અસ કહી સો નિજ ભવન સિધારી. ત્રિજટાએ સીતાજીના ચરણ સ્પર્શ કરીને એમને સમજાય કે પ્રભુ શ્રી રામના પ્રતાપ અને બળ બહુ જ છે, અને કહ્યું કે તમે એમના પર વિશ્વાસ રાખો, અત્યારે રાત પડી ગઈ છે એટલે અગ્નિ મળી શકે એમ નથી, એમ કહીને ત્યાંથી ચાલી ગઈ. કહાસ કહ સીતા વિધિ ભા પ્રતિકૂલા, હિમલી ન પાવક મિટહી ન સૂલા, દેખી અત પ્રકટ ગગન અંગારા, અવની ન આવત એકઉ તારા. એકલા બેઠા બેઠા સીતાજી પોતાને કહેવા લાગે કે શું કરું, વિધિ જ પ્રતિકૂળ થઈ ગઈ છે, અત્યારે અગ્નિ પણ નહીં મળે અને મારું દુઃખ કોઈ પણ રીતે દૂર થાય એમ નથી. આકાશ તરફ જોઈને કહેવા લાગ્યા કે આકાશમાં તો આટલા બધા અંગારા છે, પણ પૃથ્વી પર તો એમાંનો એક પણ નથી આવતો. પાવક મય શશી સ્ત્રવતન આગી, માનહુ મોહી જાની હત ભાગી, સુનહિ વિનય મમ બિટપ અશોકા, સત્ય નામ કરું હર મમ શોકા. ચંદ્રમાને જોઈને કહેવા લાગ્યા, ચંદ્રમા સાક્ષાત અગ્નિ સ્વરૂપ પ્રતીત થઈ રહ્યો છે અને એ પણ મને કમ નથી કમનસીબ સમજીને આગ નથી વરસાવતું. અશોક વૃક્ષને જોઈને પ્રાર્થના કરવા લાગ્યા કે હે અશોક, તું તારું નામ સાર્થક કર અને મારા શોકનું હરણ કર. નૂતન કિસલય અનલ સમાના, દેહી અગ્નિ જની કરહી નિદાના, દેખી પરમ બિરહાકુલ સીતા, સોછન કપિ કલપ સમપીતા. હે અગ્નિ સમાન રક્તવર્ણ કુંપળો, તમે અગ્નિ આપીને મને શાંત કરો.
આ પ્રકારે વિરહથી વ્યાકુલ સીતાજીને જોઈને hanumanjiને એક એક ક્ષણ યુગ જેટલી લાંબી લાગી રહી હતી. કપી કરી હૃદય વિચાર, દીની મુદ્રિકા ડારી તબ, જનુ અશોક અંગાર દિન, હરસી ઉઠી કર ગેહુ. એ જ ક્ષણે hanumanjiએ મનમાં વિચાર કરીને પ્રભુ શ્રી રામની મુદ્રિકા મા સીતાના ખોળામાં નાખી. સીતાજીને એ મુદ્રિકા જાણે કે આખો શોક વૃક્ષે કોઈ અંગાર મોકલ્યો છે એમ લાગ્યું અને મુદ્રિકાને પોતાના હાથમાં લઈ લીધી. હનુમાન પરાક્રમ ગાથા સુંદરકાંડનો તૃતીય એપિસોડ અહીંયા આપણે અટકાવી રહ્યા છીએ. hanumanjiની પરાક્રમ ગાથાની આગળની વાત ચોથા એપિસોડમાં લઈને બહુ જલ્દી આપની સમક્ષ ફરીથી ઉપસ્થિત થઈશ. ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અવશ્ય કરજો. જય શ્રી રામ, જય જય શ્રી રામ.